આધાર કેન્દ્ર ઉપર લોકોની લાંબી કતારો જોવા મળી હતી. આધાર કાર્ડની કામગીરી માટે આરએમસીના આધાર કેન્દ્ર ખાતે લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. આધાર કાર્ડ કીટના અભાવને કારણે લોકોમાં અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. ત્યારે આરએમસીના આધાર કાર્ડના કેન્દ્ર ઉપર 6 કીટમાંથી માત્ર એક જ કાર્યરત છે. આધાર કેન્દ્રની કામગીરી શરૂ કરવાનો સમય 10:30 વાગ્યાનો હતો, પરંતુ 10 કલાકને 50 મિનિટ થવા છતાં પણ અધિકારીઓ આધાર કેન્દ્રની સાફ સફાઈ કરી રહ્યા હતા. ત્યારે 10 કલાકને 45 મિનિટ સુધી આધાર કેન્દ્રની ચાવી મેળવવા માટે પણ વલખા મારતા હતા. ત્યારે મહાનગરપાલિકા આધાર કેન્દ્રના સંચાલકોએ કેન્દ્ર જે રીતે કંટ્રોલ રૂમમાં તપાસ કરતા પણ કંટ્રોલ રૂમમાંથી ગુમ થઈ ગયું હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદમાં કેન્દ્રની ચાવી ત્યાંના જ સંચાલક ઘરે લઈ ગયા હોવાનું સામે આવ્યું હતું.
Rajkot મહાનગરપાલિકાના આધાર કાર્ડ કેન્દ્ર ઉપર છે તે લોકો વહેલી સવારથી એટલે કે 6 વાગ્યાથી છે તે લોકોનો છે તે જમાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફ આધાર કાર્ડ કેન્દ્રના અધિકારીઓ દ્વારા છે તે 10:30 વાગે જે આધાર કાર્ડ કેન્દ્ર ખોલવાનું હોય છે તે કેન્દ્ર છે તે 11 વાગ્યા છતાં પણ છે તે કોઈપણ પ્રકારની કામગીરી હાથ ન ધરવાના કારણે છે તે લોકોમાં છે તે એક રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે જે લોકો છે તે વહેલી સવારથી જ તે ધક્કા ખાઈ રહ્યા છે. કારણ કે છેલ્લા 3 દિવસથી તે જાહેર રજા ગયા બાદ છે તે આજે છે તે આધાર કાર્ડ કેન્દ્ર સુધી પહોંચ્યા હતા. વહેલી સવારના 6 વાગ્યાથી છે તે લોકો પોતાના આધાર કાર્ડના સુધારા વધારા માટે છે તે આધાર કાર્ડ કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. પરંતુ જે આધાર કાર્ડ કેન્દ્રનો સમયની જો વાત કરવામાં આવે તો 10:30 વાગે જે એ કેન્દ્ર ખોલવાનું હોય છે, પરંતુ તે કેન્દ્ર છે તે સમયસર ન ખુલવાના કારણે છે તે લોકોમાં રોષ જોવા મળ્યો છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે આધાર કાર્ડ કેન્દ્રના જે ઓફિસ છે તેમાં એક જ તે જે આધાર કાર્ડ સુધારા વધારા અને નવા આધાર કાર્ડ માટેની કીટ છે તે કાર્યરત જોવા મળી રહી છે. જેના કારણે છે તે લોકોની જે ભીડનો છે તે વધારો થવા પામ્યો છે અને 3 દિવસની જે રજા ગયા બાદ છે તે લોકો પોતે આધાર કાર્ડના સુધારા અને વધારા માટે છે તે આધાર કાર્ડ કેન્દ્ર ખાતે પહોંચતા હોય છે અને જેના કારણે છે તે કંઈક ના કંઈક લોકોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે જે એ સમય બદ્ધતા હોવી જોઈએ તે પણ છે તે અહીંયા જોવા ન મળી હતી. કારણ કે જે વાત કરવામાં આવે તો 10:30ના સમયે છે તે આધાર કાર્ડ કેન્દ્ર છે તે શરૂ કરવામાં આવતું હોય છે. લોકોના જે આધારના સુધારા વધારા માટેના છે તે કામગીરી શરૂ કરવામાં આવતી હોય છે, પરંતુ જે 10 અને 10:30 વાગ્યા સુધીમાં પણ છે તે કોઈપણ પ્રકારની કામગીરી હાથ ન ધરવાના કારણે છે તે લોકોની મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે અને જે છે લોકોમાં છે તે એક આક્રોશ પામ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
મહેસાણા જિલ્લા ચૂંટણી વિભાગ અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. જિલ્લામાં